ચલો, dhoran 8, prakarak 8, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. આજે આપણે એની samajuti ane Svadhyay 8.1ના solution વિશે ચર્ચા કરીશું. તો અહીંયા આપણે સમજૂતીમાં સૌ પ્રથમ સજાતીય પદને સજાતીય પદ સાથે જ સરવાળો અને બાદબાકી થઈ શકે છે. સજાતીય પદને અન્ય કોઈ પદ એટલે કે વિજાતીય પદ સાથે સરવાળા કે બાદબાકી થઈ શકતી નથી. તો એના આપણે ઉદાહરણ જોઈએ તો અહીંયા 5 કેરી વત્તા 3 કેરી, તો આપણને ખબર છે તેમ 5 વત્તા 3 બરાબર 8 કેરી. પણ આપણે હવે કેરીની જગ્યાએ કોઈ ચલ સંખ્યા આપણે લઈએ અથવા તો કોઈ ચલ લઈએ. મિત્રો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો. 5x વત્તા 3x બરાબર આપણે 8x લખી શકીએ. આપણે માત્ર એક્સના પણ એટલે કે ચલના પણ સરવાળો કરી શકીએ. એક્સ વત્તા એક્સ બરાબર 2x. હવે સજાતીય પદને વિજાતીય પદ સાથે અથવા તો એક પદને એક સજાતીય પદ હોય અને અન્ય સજાતીય પદ ન હોય તો આપણે સરવાળો કે બાદબાકી કરી શકતા નથી. આપણે દાખલા તરીકે 5 કેરી વત્તા 3 ચીકુ, તો અહીંયા આપણે સરવાળો 8 થાય, પણ 8 કેરી કે ચીકુ અથવા તો 8 કેરી ચીકુ કંઈ લખી શકતા નથી અને જવાબમાં વિસંગતતા મળે છે, આપણને સમજાવી શકાય એવું નથી. માટે આવું પદ અથવા તો આવા જવાબ પણ શક્ય નથી. જવાબ નિર્ણાયક મળતો નથી, એટલે જ આપણે સજાતીય પદને સજાતીય પદ સાથે જ સરવાળો કરવો જોઈએ. મિત્રો, જો વધુ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. સ્વાધ્યાય 8.1, નીચેની બહુપદીઓના સરવાળા કરો.
Example 1, AB minus BC, BC minus CA અને સીએ માઇનસ એબી નો સરવાળો કરો. આપેલ બહુપદીઓ ના સરવાળામાં આપણે રીત 1 જોઈશું. એબી માઇનસ બીસી. હવે સજાતીય પદ બીજામાંથી આપણે શોધી અને સજાતીય પદ નીચે મૂકીશું, એટલે કે બીસી. અહીંયા આગળ ચિહ્ન નથી બીસીના, એટલે પ્લસ સમજીશું. અને સીએ માઇનસ સીએ છે. હવે ત્રીજા પદમાં આપણે પ્લસ સીએ, સજાતીય પદની નીચે સજાતીય. હવે એબી, તો અહીંયા થશે માઇનસ એબી. હવે આપણે આનો સરવાળો કરીએ તો અહીંયા minus CA plus CA શૂન્ય થશે, માઇનસ બીસી પ્લસ બીસી શૂન્ય થશે, પ્લસ એબી માઇનસ એબી શૂન્ય. અહીંયા આપેલ બહુપદીનો સરવાળો શૂન્ય થશે. આ જ રીતે આને બીજી રીતે પણ આપણે ગણતરી કરી શકીએ છીએ. AB minus BC, BC minus CA અને સીએ માઇનસ એબી. તો આપણે આનો સરવાળો કરીએ તો એબી માઇનસ બીસી વત્તા બીસી માઇનસ સીએ વત્તા સીએ માઇનસ એબી. ચલો, સજાતીય પદોને પાસ પાસે અથવા નજીક લાવીએ તો plus AB minus AB, BC minus BC plus BC. આપણે દરેકને નીચે લીટી રાખતા જઈશું એટલે વારંવાર એના સંખ્યા તેના તે જ સંખ્યા ફરીથી ના આવે. Minus CA plus CA. ચલો, એબી માઇનસ એબી શૂન્ય, માઇનસ બીસી પ્લસ બીસી શૂન્ય, માઇનસ સીએ પ્લસ સીએ શૂન્ય. તો અહીંયા આપણે જવાબ શૂન્ય મળે છે. A minus B plus AB, B minus C plus BC, C minus A plus AC નો સરવાળો કરવો. તો અહીંયા પણ આપણે રીત બે રીતે જોઈશું.
A minus B plus AB plus B plus શૂન્ય માઇનસ સી પ્લસ બીસી. અહીંયા આપણે સજાતીય પદોને સજાતીય પદના નીચે જ મૂકીશું, જેથી કરીને આપણે સરવાળો કરવામાં સરળતા રહે. તો plus C minus A plus શૂન્ય પ્લસ એસી. અહીંયા ગણતરીમાં ભૂલ ના પડે એટલે નીચે શૂન્ય રાખીએ છીએ. તો શૂન્ય માઇનસ બી પ્લસ બી શૂન્ય, A B minus C plus C એટલે શૂન્ય, બીસી પ્લસ એસી. તો આપણને જવાબ મળે છે AB plus BC plus AC. આ જ બહુપદીને આપણે અન્ય રીતે પણ સરવાળા કરી શકીએ છીએ. A minus B plus AB, B minus C plus BC, C minus A plus AC. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો વધુ વિડીયો જોવા માગતા હોય તો. માઇનસ એ મૂકી દઈએ આપણે એની નજીક, મતલબ કે આપણે સજાતીય પદોને સજાતીય પદોને પાસ પાસે રાખીએ છીએ, અગાઉના એક્ઝામ્પલની જેમ જ. તો minus B plus B plus A B minus C plus C, B C plus AC. A minus A શૂન્ય, B minus B plus B શૂન્ય plus AC, A B sorry, minus C plus C શૂન્ય પ્લસ બીસી પ્લસ એસી. તો અહીંયા આપણે જવાબ મળે છે AB plus BC plus AC. Please subscribe this channel. 2p square q square minus 3pq plus 4 5 plus 7pq minus 3p square q square નો સરવાળો કરો.
અહીંયા આપણે રીત એક લઈશું. પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને લાઈક કરો. Two p square q square minus three p q plus four. હવે નીચે બીજા પદને સજાતીય પદોની નીચે સજાતીય પદો રાખીએ છીએ, તો માઇનસ થ્રી પી વર્ગ ક્યુ વર્ગ plus seven p q plus five plus four plus five plus nine plus seven p q minus three p q, તો ફોર પી ક્યુ અને મોટી સંખ્યાની નિશાની એટલે કે plus two p square q square minus three p square q square, તો એ minus p square q square. તો અહીં આપણને આન્સર મળે છે p square q square plus four p q plus nine. ચલો, રીત two. Two p square q square minus three p q plus four, five plus seven p q minus three p square q square. Two p square q square minus three p square q square, સજાતીય પદોને આપણે નજીક લાવીએ છીએ, minus three p q plus seven p q plus four plus five. ચલો, સજાતીય પદોનો સરવાળો કરતા તો પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર, મોટાની નિશાની minus, plus four p q plus nine. ચલો, આન્સર મળી ગયો છે આપણને માઇનસ પી વર્ગ ક્યુ વર્ગ plus four p q plus nine. ચલો, L square plus m square, m square plus n square, n square plus L square અને two L m plus two m n plus two n l.
હવે આપણે સરવાળો કરીએ તો સજાતીય પદોને સજાતીય પદના નીચે રાખતો એલનો વર્ગ પ્લસ એમનો વર્ગ પ્લસ એમનો વર્ગ પ્લસ એનનો વર્ગ. તો ત્રીજા પદમાં આપણે એલનો વર્ગના નીચે એલનો વર્ગ પ્લસ એનનો વર્ગ plus 2 L M plus 2 M N plus 2 N L, 2 એલનો વર્ગ પ્લસ ટુ એમનો વર્ગ પ્લસ ટુ એનનો વર્ગ plus 2 L M plus 2 M N plus 2 N L. ચલો, તમામ પદમાં ટુ કોમન નીકળે છે. 2 L square plus M square plus N square plus L M M N plus N L. ચલો, આપણે અહીંયા ટુ સામાન્ય નીકળ્યા છે. તો રીત બીજી, એલનો વર્ગ પ્લસ એમનો વર્ગ પ્લસ એમનો વર્ગ પ્લસ એનનો વર્ગ પ્લસ એનનો વર્ગ પ્લસ એલનો વર્ગ plus 2 L M plus 2 M N plus 2 N L. તો અહીંયા આપણે તમામ સજાતીય પદોનો સરવાળો કરીએ તો ટુ એલનો વર્ગ પ્લસ ટુ એમનો વર્ગ પ્લસ ટુ એનનો વર્ગ plus 2 L M plus M N plus 2 N L. તો બે સામાન્ય રાખતો L square plus M square plus N square plus L M M N plus N L. ચલો, હવે આપણે સજાતીય પદોના બાદબાકી કરવાની છે. 12 A minus 9 A B plus 5 B minus 3. સજાતીય પદના નીચે સજાતીય પદ મૂકતા 4 A minus 7 A B plus 3 B plus 12. મિત્રો, અહીંયા સરવાળા કરતાં બાદબાકીમાં એક જ નિયમ અલગ છે કે બાદબાકી કરતાં બીજા પદના જે પણ ચિહ્નો છે એના વિરુદ્ધ ચિહ્નો આપણે મૂકવાના છે, કારણ કે માઇનસ સાથે મલ્ટીપ્લાય થતો ચિહ્નોમાં ફેરફાર થાય છે.
ચલો, આપણે માઇનસ, પ્લસ, માઇનસ, માઇનસ. આપણે અગાઉના ચિહ્નોને બ્રેકેટમાં મૂકીશું, જેથી કરીને આપણે ભૂલ ના પડે. પ્લીઝ મિત્રો, સબસ્ક્રાઈબ ચેનલ. ચલો, 12 એ માઇનસ ફોર એ એટલે કે 8 a minus 9 a b plus 7 b a b minus 2 a b plus 5 b minus 3 b એટલે plus 2 b minus 3 minus 12 એટલે 15. તો આપણને આ રીતે જવાબ મેળવી શકાય છે. આ જ રીતે આપણે રીત બે જોઈએ. તો 12 a minus 9 a b plus 5 b minus 3. મિત્રો, અહીંયા ચિહ્નોમાં બદલાવ થતો હોવાથી આપણે શરૂઆતમાં એને બ્રેકેટમાં રાખીએ છીએ. માઇનસ બ્રેકેટમાં 4 a minus 7 a b plus 3 b plus 12. ચલો, આપણે બ્રેકેટ દૂર કરતા 12 a minus 9 a b plus 5 b minus 3 plus minus minus 4 a b એ રીતે plus 7 a b minus 3 b minus 12. સજાતીય પદોને આપણે નજીક લાવીએ. 12 a minus 4 a minus 9 a b plus 7 a b plus 5 b minus 3 b minus 3 minus 12. ચલો, સજાતીય પદોને બાદબાકી કરતા 12 a minus 4 a બરાબર 8 a minus 9 a b plus 7 a b તો minus 2 a b plus b minus 3 b plus 2 b મળશે, માઇનસ 3 માઇનસ 12 માઇનસ 15 મળશે. આ રીતે આપણને જવાબ મળે. અરે sorry, 5 x y minus 2 y z minus 2 z x plus 10 x y ઝેડમાંથી 3 x y 5 y z minus 7 z x બાદ કરતો ચલો, આપણે રીત એક જોઈશું. 5xy minus 2xy minus 2zx plus 10xyz. ચલો, સજાતીય પદના નીચે સજાતીય પદો આપણે મૂકી દઈએ તો દાખલો ગણવામાં સરળતા રહે. સોરી મિત્રો, થોડી મિસ્ટેક થઈ હોવાથી આપણે ફરીથી ગણતરી કરીએ છીએ. અહીંયા આપણે રીત એક પ્રમાણે બાદબાકી કરીશું. તો પ્રથમ 5xy minus 2yz minus 2zx plus 10xy. સજાતીય પદોને સજાતીય પદની નીચે રાખતા 3xy plus 5yz minus 7zx. મિત્રો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. અહીંયા આપણે બાદબાકી કરવાની છે, તો અગાઉના જેમ આપણે ચિહ્નોમાં ફેર કરવાનો છે. જે ચિહ્નોને ગણતરીમાં લેવાના નથી તેને આપણે રાઉન્ડ કરીશું. તો પ્લસ 10xy minus 2zx plus 7z એક્સનો બાદ કરતો plus zx minus 2yz minus 5yz એટલે કે માઇનસ 7yz. એ જ રીતે 5xy minus 3xy એટલે કે 2xy જવાબ મળશે. તો આપણને ટોટલ આન્સર મળશે 2xy minus 7yz plus 5zx plus 10xyz. રીત બે. 5xy minus 2yz minus 2zx plus 10xyz કૌંસમાં પૂરો માઇનસ Minus 7zx કૌંસ. હવે આપણે એની બાદબાકી કરીએ તો 5xy minus 2yz minus 2zx plus 10xyz. હવે આપણે પાછળની સંખ્યાની બાદ કરવાની છે, માટે પાછળની સંખ્યાના તમામ ચિહ્નોને બદલાઈ જશે. Minus 3xy minus 5yz minus 7zx. સજાતીય પદોને નજીક લાવતા 5xy minus 3xy minus 2yz minus 5yz minus 2zx plus 7zx plus 10xyz. ચલો, સજાતીય પદોમાંથી સજાતીય પદો બાદ કરતા તો અહીંયા 2xy minus 7yz plus 5zx plus 10xyz. તો આ આપણે આન્સર મળ્યો. 18 minus 3p minus 11q plus 5pq minus 2pq square plus 5p square ક્યુમાંથી 4p square q minus 3pq plus 5pq square minus 8p plus 7q minus 10 બાદ કરતા. હવે આપણે અગાઉની જેમ જ પદો મૂકી અને બીજા પદના સજાતીય પદોની ઉપરના પદના પદની સાથે, એટલે કે એના નીચે મૂકતા અને ત્યારબાદ આપણે બાદબાકી કરીશું. અહીંયા આપણે સજાતીય પદની નીચે સજાતીય પદો મૂકીએ છીએ.
બાદબાકી કરવાની હોવાથી આપણે બીજા પદના તમામ ચિહ્નો બદલી એના વિરુદ્ધ ચિહ્નો મૂકીએ છીએ. મિત્રો, આપણે એનો સરવાળો કરતો પ્લસ પીનો વર્ગ Q minus 7 P Q square plus 8 P Q minus 18 Q plus 5 P plus 28. તો મિત્રો, આ રીતે આપણને જવાબ મળે છે 28 plus 5 P minus 18 Q plus 8 P Q minus 7 P Q square plus P square Q. Answer 2 18 minus 3P minus 11Q plus 5PQ minus 2PQ square plus 5P square Q કૌંસમાં માઇનસ 4 કૌંસમાં 4P square Q minus 3PQ plus 5PQ square minus 8P plus 7Q minus 10 કૌંસ. હવે આપણે પદોને બાદબાકી કરવાની છે, તો આપણે કૌંસને દૂર કરીશું. કૌંસને દૂર કરતા પાછળના પદના જે પણ ચિહ્નો છે એના વિરુદ્ધના ચિહ્નો આવી જશે. તો એ પ્રમાણે આપણે અહીંયા મૂકીએ છીએ. હવે સજાતીય પદોની સાથે સજાતીય પદો ગોઠવીએ, જેથી કરીને આપણે અહીંયા બાદબાકી કરવામાં સરળતા રહે. તો હવે આપણે ગણતરી કરી દઈએ, કારણ કે સજાતીય પદની પાસે સજાતીય પદો મૂકી દીધેલ છે.
તો હવે બાદબાકી કરતા 28 પ્લસ 5 પી માઇનસ 18 ક્યુ પ્લસ 8 P Q minus 7 P Q square plus P square Q answer આપણે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને